નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં 9 ઓગસ્ટથી 15મી ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન યોજાઈ રહ્યો છે, ત્યારે દાહોદની જનતાને રાષ્ટ્રપ્રેમમાં સહભાગી થવા વિનંતી કરતા દાહોદ જિલ્લા કલેક્ટર.
સૌને નમસ્કાર. આપના દાહોદ જિલ્લામાં 9 ઓગસ્ટથી લઈને 15 ઓગસ્ટ સુધી આપન હર ઘર તિરંગા અભિયાન ઉજવવા માટે જઈ રહ્યા છે. તો હું દાહોદ જિલ્લાના બધી જનતાને વિનંતી કરું છું કે દરેક જન આપના ઘર ઉપર, આપના કામના સ્થળે, સરકારી કચેરીઓમાં, જાહેર જગ્યાઓ ઉપર મોટા પ્રમાણમાં તિરંગા જો છે એને ફરકાવે અને આપની રાષ્ટ્રભક્તિ વ્યક્ત કરે. આ સાથે સાથ આ તિરંગાનું આપના રાષ્ટ્ર નિર્મિતિમાં, રાષ્ટ્ર વિકાસમાં અને દેશભક્તિમાં કેટલું મહત્વ છે એના બાબતે યંગ પેઢીને વધારેથી વધારે નોલેજ મળે એના માટે પણ પ્રચાર પ્રસાર કરવા માટે પ્રયત્ન કરવામાં આવે એવી હું બધાને વિનંતી કરું છું. અને દરેક જન આપના ઘર ઉપર એક તિરંગા આપના દેશ માટે જરૂર ફરકાવે એવી અપીલ કરું છું.